નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube ચેનલમાં આપ તમામનું ફરીથી સ્વાગત છે. ગુજરાતી પેરેગ્રાફ્સની આપણી સિરીઝ ચાલે છે, જે નવોદય એક્ઝામ, સૈનિક શાળાની એક્ઝામ કે સીઈટી એક્ઝામ, ત્રણે ત્રણ એક્ઝામની અંદર આ પૂછવામાં આવે છે. આ સિવાય ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામ છે કે જેની અંદર ગુજરાતી ગદ્ય ગ્રહણ છે એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આપણે જે રીતે આગળ શીખતા આવ્યા છીએ અગાઉના વિડીયોમાં, તે જ રીતે પહેલાં બે પ્રશ્નોનું વાંચન કરીશું કે વરસાદ કેવી રીતે પૃથ્વી માટે અનિવાર્ય છે. બીજો પ્રશ્ન જોઈએ કે મેઘો ગાઢ થતા અને બફારા સાથે અથડાતા આ પ્રક્રિયાને શું કહેવાય? તો આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે કાંઈક ફકરો છે વરસાદ રિલેટેડ હોવો જોઈએ. તો ફકરાનું વાંચવાનું આપણે સ્ટાર્ટ કરી દઈએ કે વરખા માત્ર જળધારાનું જ સ્વરૂપ નથી, પણ તે પૃથ્વીના જીવનચક્રમાં અનિવાર્ય ભૂમિકા ભજવે છે. રેડી? મેઘો ગાઢ થતા અને બફારા સાથે અથડાતા ત્યારે આકાશ વીજળીના ઝબકારા સાથે ગરજે છે. વરસાદની પહેલી ટીપા ધૂળથી ભરેલા ધરતીના હૃદયને ભીંજવે ત્યારે મૃત્તિકાની સુગંધ મનમાં પ્રકૃતિ પ્રત્યે અનન્ય ભાવના જાગૃત કરે છે. આ વાક્ય ઉચ્ચ કક્ષાની ગુજરાતી ભાષા હોય ને એવું છે કે જે વ્યવહારમાં આપણે બોલવામાં વાપરતા હોઈએ નહીં. આ વાક્ય સમજવું પડે કે વરસાદની જે પહેલા ટીપા છે એ ધૂળથી ભરેલા ધરતીના હૃદયને ભીંજવે, એટલે કે જે ધૂળ છે તેના ઉપર વરસાદના પહેલા ટીપા પડે ને ત્યારે મૃત્તિકાની સુગંધ, એટલે કે જે માટી છે તેની સુગંધ છે એ મનમાં પ્રકૃતિ પ્રત્યે, એટલે કે જે કુદરતે જે બનાવેલી પ્રકૃતિ છે એના ઉપર અનન્ય ભાવના છે આપણને આપણી જાગૃત કરે છે. આશીર્વાદ રૂપ વરસાદ કૃષિ માટે જીવનદાતા છે. ખેતી માટે વરસાદ છે ખૂબ જ આશીર્વાદરૂપ માનવામાં આવે છે, પરંતુ તેની અનિયમિતતા, જો તે અનિયમિત હોય કે અતિશય હોય તો તેમનાથી જીવલેણ પણ બની શકે. દુષ્કાળના વર્ષે પાણીની તંગી અને અતિવૃષ્ટિ વર્ષે પૂર અને જમીન ધોવાણ જેવી સમસ્યાઓ ઊભી થાય છે. દુષ્કાળ એટલે કે વરસાદ ઓછો પડે અને અતિવૃષ્ટિ એટલે જરૂર કરતાં વધારે વરસાદ આવે, ત્યારે પૂર પણ આવી જાય, જમીનો ધોવાઈ જાય, આવી સમસ્યા ઊભી થાય છે. ગુજરાતના ઋતુચક્રમાં ચોમાસું કૃષિ અને પર્યાવરણ માટે મહત્વપૂર્ણ ગણાય છે.
આધુનિક વૈજ્ઞાનિક અભ્યાસો અનુસાર ગ્લોબલ વોર્મિંગ વરસાદના ચક્ર પર પ્રભાવ પાડી રહ્યું છે. વરસાદની અનિશ્ચિતતા ખેતી અને જળ સંચય માટે પડકારરૂપ બની રહી છે. એવું માનવામાં આવે છે કે ભવિષ્યમાં પાણીનું સંરક્ષણ અને મેનેજમેન્ટ વધુ મહત્વનું બની જશે. સોલ્યુશન તરફ આગળ વધીએ. વરસાદ કેવી રીતે પૃથ્વી માટે અનિવાર્ય છે? તો જોવો જી, તે નદીઓ અને તળાવને રિચાર્જ કરે, તે માત્ર ઠંડક લાવે, પૃથ્વીના તાપમાનને ઘટાડે કે પવનનો વેગ વધારશે? બરાબર, તો વરસાદ આવે તો નદી અને તળાવ જે સુકાઈ ગયેલા હોય એને પાછા રિચાર્જ કરી દે. આવું આપણે આ પેરેગ્રાફ સમજીને આપણે જવાબ આપી શકીએ. રેડી? ક્લિયર છે? તો આ ફકરો એવો છે કે આ પેરેગ્રાફ આપણે સમજવો પડે, પડે અને પડે. નેક્સ્ટ, મેઘો ગાઢ થતા અને બફારા સાથે અથડાતા આ પ્રક્રિયાને શું કહેવાય? તો પાણીનું હવામાં બાષ્પીભવન થાય એ પણ ન કહેવાય, શોષણ કહેવાય એ પણ ન કહેવાય, સંવહન અને સંઘનન આ બે શબ્દ છે આપણે સમજવા પડે. સંવહન એટલે શું થાય કે અહીંયા હું આગ લગાડી દઉં અને પાછળ અહીંયા સળિયો મૂકું તો સળિયો અહીંયા છે એ વધારે ગરમ થાય, પણ અહીંયા ગરમ ઓછો થાય. જેમ જેમ તમે વધારે વાર આગ પાસે રાખો તેમ તેમ આ સળિયાની ગરમી છે આમ પ્રસરતી જાય અને છેલ્લે આપણને હાથ સુધી ગરમી પહોંચે, આને સંવહન કહેવાય. પણ અહીંયા લખ્યું છે કે અથડાતા, જોવો જી, મેઘો ગાઢ થતા અને બફારા સાથે અથડાતા, એટલે અહીંયા પ્રશ્નમાં પણ છે અથડાતા. અથડાવવું એટલે ભટકાવવું, ભટકાવવું એટલે સંઘનન થવું. આ શબ્દ છે એના ઉપર વ્યવસ્થિત બેસતો આવે છે, તેથી સી જવાબ છે આપણો સાચો જવાબ થશે. અતિવૃષ્ટિની કઈ સમસ્યાઓ ઊભી થાય છે? અતિવૃષ્ટિ, અતિવૃષ્ટિ એટલે વધારે વરસાદ, પૂર અને જમીન ધોવાણ જેવી સમસ્યાઓ ઊભી થાય છે. તો જમીન ધોવાણ અને પૂર આ શબ્દ છે એ આપણો સાચો જવાબ કહેવાય. વરસાદનું ગ્લોબલ વોર્મિંગ સાથે શું સંબંધ છે? તો ગ્લોબલ વોર્મિંગ વરસાદના ચક્ર પર પ્રભાવ પડી રહ્યું છે. વરસાદની અનિશ્ચિતતા, ખેતી અને જળ સંચય માટે પડકારરૂપ બની રહી છે. તો વરસાદના ચક્ર પર અસર પડે છે. વરસાદ વધુ નિયમિત ન બને, વરસાદની અવધિ ઘટી જાય એવું પણ નથી, વરસાદ ફક્ત ગરમ પ્રદેશોમાં થાય આવું પણ નથી. વરસાદના ચક્ર પર અસર પડે છે તે આપણો સાચો જવાબ થાય. ગાઢ શબ્દનો સમાનાર્થી શબ્દ શું? ગાઢ એટલે ઘટાદાર, એવું થાય કે નહીં? ગાઢ જંગલ છે, આપણે આવું આપણે વાંચતા હોય અથવા તો સાંભળ્યું હોય. તો ઘનિષ્ઠ શબ્દ છે એનો સમાનાર્થી શબ્દ છે આ ક્ષીણ પણ ન થાય, નબળું પણ ન થાય અને છિદ્રાણું પણ ન થાય. છિદ્રાણું એટલે તો શોષી લઈએ એવું થતું હોય, ક્ષીણ એટલે નાનું થાય, નબળું એટલે તો તમને ખ્યાલ જ છે. તો આ પણ પેરેગ્રાફ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હવે તમે વિડીયોનો ટાઈમિંગ જુઓ તો નિયર અબાઉટ 7 મિનિટ જેવો થયો છે. તો આના ઉપરથી ખ્યાલ આવે કે જો 7 મિનિટની અંદર આપણે વાંચી વ્યવસ્થિત જો પેરેગ્રાફ સોલ્યુશન કરી શકતા હોય તો આમાં કોઈ પણ જાતની ઉતાવળ કરવાની જરૂર રહેતી નથી. જે આમાં કોઈ પણ જાતની ઉતાવળ કરીએ તો ક્યાંક ને ક્યાંક આપણે ખોટા પડવાના ચાન્સ ખૂબ વધી જતા હોય છે. ફરી ફરીને હું કહું છું કે પેરેગ્રાફને આપણે સિરિયસલી લેવાના છે. જો આપણે ફકરામાં વધારે મહેનત નહીં કરીએ અને એના સોલ્યુશન ઉપર કે એની ટ્રિક્સ ઉપર આપણે ધ્યાન નહીં આપીએ અને જો આપણે એવા ઓવર કોન્ફિડન્સમાં રહી અને એવું માનતા હોય કે આ સહેલું છે, તો નહીં, એ સહેલું નથી. અમારા વર્ષોના અનુભવ એવું કહે છે કે જે કોઈ વિદ્યાર્થીઓ એક્ઝામ દેવા જાય ને એમાં મેક્સિમમ ભૂલ આ પેરેગ્રાફની અંદર કરીને આવતા હોય છે. ઠીક છે, ચાલો આ વિડીયો આજનો પૂરો કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નવા વિડીયો સાથે આપણે ફરી મળશું. જય હિન્દ, જય ભારત.